ફ્રેન્ડ્સ, Gurukul તારું સ્વાગત છે. My name is Siddharth. આજે આપણે જોવાના છે કની લાઈન ઇંગ્લિશમાં. તો કનો સ્પેલિંગ કે એ, કાનો સ્પેલિંગ કે ડબલ એ, હ્રસ્વ કીનો સ્પેલિંગ કે ડબલ કે આઈ, દીર્ઘઈ કીનો સ્પેલિંગ કે ડબલ ઈ, હ્રસ્વ કુનો સ્પેલિંગ કે યુ, દીર્ઘઈ કુનો સ્પેલિંગ કે ડબલ ઓ, કેનો સ્પેલિંગ કે ઈ, કઈનો સ્પેલિંગ કે એ આઈ, કોનો સ્પેલિંગ કે ઓ, કૌનો સ્પેલિંગ કે એ યુ, કહનો સ્પેલિંગ ના સોરી કમનો સ્પેલિંગ કે એ એચ, કમનો સ્પેલિંગ કે એ એમ અને કહનો સ્પેલિંગ કે એ એચ. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.